31 ઓક્ટોબર વિશ્વ એકતા દિવસના સંદેશ સાથે કચ્છથી બાઇક રેલીની શરૂઆત કરનાર 25 પોલીસ જવાનો સુરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ કમિશનર કચેરી રેલી પહોંચતા ત્યાં રેલીનું સ્વાગત કરાયા બાદ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ જવાનોએ ગરબા પણ લીધા હતા. 31 ઓક્ટોબર વિશ્વ એકતા દિવસના સંદેશ સાથે પોલીસ જવાનોએ રેલીનું આયોજન કર્યું હતું, જેમાં 25 પોલીસ જવાનોએ કચ્છથી 1170 કિલોમીટરના એક બાઇક રેલી યોજી હતી. 1170 કિલોમીટરનું સફર કરી કચ્છથી બારડોલી થઈ સુરત આવેલા પોલીસ જવાનોનું ભાટિયા ચેક પોસ્ટ ખાતે સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ રેલી સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચતા ત્યાં સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ રેલીમાં જોડાયેલા પોલીસ જવાનોનું સ્વાગત કરી તેઓ સાથે ગરબા પણ લીધા હતા.
31મી તારીખ ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ એકતાના પ્રતીક રૂપે ગુજરાત પોલીસ દ્વારા લખપતથી શરૂ કરીને અને જ્યાં માનનીય સરદાર પટેલ સાહેબની પ્રતિમા છે કેવડિયા સુધીની આ એક રેલી કાઢવામાં આવી છે. આ રેલીના ભાગરૂપે આજે આ તમામ બાઇક સવાર સુરત શહેરમાં પહોંચ્યા, એના સ્વાગત કરવામાં આવ્યા. કેમ કે આ લોકો જેટલા છે એટલા નથી, આ તમામ ગુજરાતની પોલીસના પ્રતીક છે અને ગુજરાતના લોકોના હૃદયમાં જે રાષ્ટ્રપ્રેમની, રાષ્ટ્રીય એકતાની ભાવના છે એના પ્રતીક છે. બહુ સારી વાત છે કે આ લોકો લખપતથી અહીં સુધી 1000 કિલોમીટરથી વધારે ડિસ્ટન્સ કવર કરીને પહોંચ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ બન્યા નથી અને બધા જવાનોને મેં વાત કરી, અધિકારી ને જવાન તમામ ખુશખુશાલ છે, એનર્જીથી ભરપૂર છે અને આ જ મેસેજ આ બધા સુધી પહોંચાડી રહ્યા છે. તો તમામ નાગરિકોને અમારા પણ આ જ મેસેજ છે કે રાષ્ટ્ર સૌથી મોટું છે અને રાષ્ટ્રીય એકતાની ભાવના કોઈ પણ રાષ્ટ્રની સૌથી મજબૂત તાકાત હોય છે. ધન્યવાદ. જય હિન્દ.
31 ઓક્ટોબર વિશ્વ એકતા દિવસના સંદેશ સાથે રેલી યોજનાર પોલીસ જવાનોને ભીમરાડ ગામ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પણ પોલીસ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.